ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા છે આપણા ગુજરાતના ચોમાસુ ઋતુના મુખ્ય બે પાકો મગફળી અને કપાસ પૈકી મગફળીની બજાર સ્થિતિ અને મગફળીના બજારમાં આપણને સુધારાની જે કાંઈ અપેક્ષાઓ હોય, સુધારાની જે કાંઈ આશાઓ હોય, એ આશામાં આપણને બજારને બળ મળે એવા જે કોઈ પરિબળો એટલે એક સરકારની ખરીદી, સાથે સાથે બીજું પરિબળ એટલે આપણે ત્યાંથી મગફળીની નિકાસની શક્યતાઓ. તો આજના આ એપિસોડમાં આપણી ચર્ચાનો મુદ્દો છે આપણે ત્યાંથી મગફળીની નિકાસની શક્યતાઓ અને સંભાવનાઓ આ વર્ષમાં કેટલી, આ સિઝનમાં કેટલી અને એની અસર આપણા બજાર પર કેવી થઈ શકે અત્યારના દિવસોમાં કે પછી આગળના દિવસોમાં. તો આજની આપણી મગફળીની આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી મગફળીની અત્યારની બજાર સ્થિતિ પર એક સામાન્ય નજર આપણે નાખી લઈએ તો આજનો દિવસ એટલે આજે 13 ઓક્ટોબર 2025 સોમવારનો દિવસ, આ અઠવાડિયાની શરૂઆતનો આજે પહેલો દિવસ અને આ વર્ષનું આપણું માર્કેટિંગ યાર્ડોમાં આપણા વેચાણનું છેલ્લું અઠવાડિયું. હવે બજાર ચાલશે કદાચ 3 દિવસ કે મહત્તમ કોઈ બજાર ચાલે તો 4 દિવસ. ક્યાંક 15 તારીખથી રજા પડી જશે, ક્યાંક 16 તારીખથી રજા પડી જશે અને રજાઓ ચાલશે છેક 26 તારીખ કે 27 તારીખે, એનાથી પણ એકાદ બે દિવસ મોડા કેટલાક માર્કેટિંગ યાર્ડો આપણા ખુલે. એટલે હવે જે રજાના દિવસો આવવાના છે એ રજાના દિવસો આપણે એક અઠવાડિયાથી વધારે અવશ્ય ગણવા જોઈએ. 10 દિવસ કે 11-12 દિવસ સુધીની પણ કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં રજા રહી શકે છે. હવે આ પરિસ્થિતિમાં આ વર્ષના છેલ્લા અઠવાડિયામાં આપણી પાસે બચેલા જે કાંઈ 2 થી 3 દિવસ કે મહત્તમ કોઈ યાર્ડમાં 4 દિવસ છે, તો આ દિવસો દરમિયાન આપણા મગફળીના ભાવમાં એકંદર કોઈ એવો સુધારો કે એવો ફેરફાર આવે કે જેનાથી આપણને મોટો લાભ થાય એવી સંભાવનાઓ અને શક્યતાઓ બહુ ઓછી હોય છે. અત્યારના દિવસોમાં જે ભાવ આપણે મેળવી રહ્યા છીએ એ ભાવની આપણે ચર્ચા કરીએ તો સામાન્ય રૂપમાં 20 કિલોના 800 રૂપિયાથી લઈ અને 900 રૂપિયા, થોડી સારી ક્વોલિટી 900 થી 950 કે 75, સારી ક્વોલિટી 975 થી 1050, ખૂબ સારી જેને સુપર ક્વોલિટી આપણે કહી શકીએ 1050 થી 1150 અને સુપર બેસ્ટ ક્વોલિટી 1150 થી 1250. આ આપણો મગફળીનો અત્યારનો વર્તમાન ભાવ સળંગ રૂપમાં જોઈએ તો 800 રૂપિયાથી લઈ અને 1250 રૂપિયા. આખી અત્યારે આપણી જે નવી સિઝન શરૂ થઈ ત્યારથી આપણે જોઈએ તો આપણને ભાવોમાં આધાર મળવાની સંભાવનાઓ અને શક્યતાઓ જે કાંઈ હોય એમાં પ્રથમ ક્રમ એટલે સરકારની ખરીદી. સરકારની ખરીદીની અસર બજારમાં જે કાંઈ બનવી જોઈએ એ પ્રમાણે બજારમાં સરકારની ખરીદીની અસર નથી બની રહી અને એનું જે કારણ છે એ કારણ પર આપણે વીતેલા દિવસોમાં ચર્ચા કરી ગયા હોવા છતાં પણ આજે એક વાક્યમાં એને આપણે કહેવા અને સમજવાનો પ્રયાસ કરીએ તો સરકારની દાનત મગફળીનો ભાવ સુધરે એવી નથી, એટલે સરકારની ખરીદીનો આખે આખો કાર્યક્રમ એવા રૂપમાં સરકાર રજૂ કરી રહી છે કે બજાર નિશ્ચિતપણે ખરીદી કરતું રહેશે, કારણ કે સરકાર તરફથી રજીસ્ટ્રેશન થઈ ગયા પછી હજી સુધીમાં આપણને એવું પણ કહેવામાં નથી આવ્યું કે ખેડૂત પાસેથી ખાતા દીઠ કેટલી ખરીદી સરકાર કરશે અથવા તો ખેડૂતની પાસે જે કાંઈ જમીનનો રકબો છે એના આધારે કેટલી ખરીદી કરશે. આવી કોઈ વાત કે કોઈ વિગત સરકારે આપણને અત્યાર સુધી નથી આપી અને એ જે નથી આપી એ સ્પષ્ટ રૂપમાં એક વાત સાબિત કરે છે કે સરકારની દાનત ખરીદી કરવા માટેની એવી કોઈ નથી કે બજારમાં આપણને સારો ભાવ મળે. સરકાર છે, ખરીદી ક્યારેક ક્યારેક કરે છે, તો આ વર્ષમાં પણ એ કરશે. કેવી કરશે, કેમ કરશે અને કેટલા દિવસ સુધી કરશે અને કેટલો જથ્થો ખરીદશે એ બધું આવનારા દિવસોમાં આપણને એકંદર સ્પષ્ટ જાણવા મળી જશે. અંદાજો અત્યારથી આપણને સૌને આવી રહ્યા છે. હવે બીજો મુદ્દો આપણા ભાવમાં સુધારા માટેનો, તો બીજો મુદ્દો સુધારા માટેનો જે કાંઈ આપણે સમજતા હોઈએ ખેડૂત તરીકે, તો એ એવો છે કે દરેક ખેતી પાકોમાં આપણી અપેક્ષા હોય છે કે આપણા આ ઉત્પાદનની નિકાસ કેટલી થવાની સંભાવનાઓ છે. તો આપણા મગફળીના પાકના નિકાસના કદની આપણે વાત કરીએ તો આપણું વીતેલા વર્ષોનું ઉત્પાદન જે કાંઈ હતું એ ઉત્પાદન એટલે લગભગ 70 લાખ ટનથી લઈને 80 લાખ ટન વચ્ચેની મગફળીનું આપણું જે રાષ્ટ્રીય ઉત્પાદન હતું, એમાંથી પણ આપણે 10% જેટલી મગફળી કોઈ વર્ષે નિકાસ નથી કરી શક્યા, કારણ કે દુનિયામાં ક્યાંય પણ મગફળીના પાકની એવી ડિમાન્ડ નથી કે મોટા પાયે આપણે ત્યાંથી વેપાર થાય. આપણું સૌથી મોટું ગ્રાહક જે કોઈ છે વિદેશમાં એ ગ્રાહક એટલે ઇન્ડોનેશિયા, અને ઇન્ડોનેશિયા આપણી પાસેથી 2.5 લાખ કે 2.75 લાખ ટન જેટલી મગફળી વીતેલા 2-3 વર્ષો દરમિયાન ખરીદી ચૂક્યું છે. આ વર્ષે પણ અત્યારનો જે એમનો જે પ્રતિબંધ છે એ પ્રતિબંધ ઉપડી ગયા પછી પણ ખરીદી કરે તો ગયા વર્ષ કરતા 6-7% કે 8% વિશેષ પ્રમાણમાં ખરીદી કરે. પણ એકંદર આપણે જોઈએ તો આખા વર્ષ દરમિયાન તમામ દેશોની મળી અને અત્યાર સુધીની આપણી નિકાસનો આંકડો 7 લાખ ટન સુધી લગભગ ક્યારેય નથી પહોંચ્યો. આ વર્ષે કદાચ થોડો વધારો આવે તો 7 લાખ ટન સુધી પહોંચે કે એનાથી આગળ પહોંચે, પણ આટલા જથ્થામાં નિકાસ થાય તો એ નિકાસની અસર આપણા મગફળી બજારના ભાવ ઉપર સામાન્ય રૂપમાં ન પડી શકે. અને આ વર્ષમાં તો પડવાની સંભાવના બહુ ઓછી એટલા માટે છે કે મગફળી પાકનું ઉત્પાદન વાવેતરના હિસાબથી અને આ વર્ષે પાક પરિસ્થિતિના હિસાબથી એકંદર ઊંચું રહેવાની સંભાવના છે, વિશેષ પ્રમાણમાં ઊંચું રહેવાની સંભાવના છે. આપણે ખેડૂત તરીકે કદાચ આંકડો આપણા દિમાગમાં નાનો મૂકી શકીએ, પણ આપણા ખેતીવાડી મંત્રી તરીકેનું જેમનું નામ છે, અગર તો જેમના ઉપર લેબલ લાગ્યું છે કે ભાઈ આ ભાઈ ખેતીવાડીના મંત્રી ગુજરાત રાજ્યના છે, તો એમણે જે આંકડો આપ્યો છે એ આ વર્ષનો ઉત્પાદનનો આંકડો 65 લાખ ટન આપણા ગુજરાતનો આપ્યો છે. એમાંથી આપણે થોડો ઘણો ઓછો કરીએ તો પણ ગયા વર્ષની સરખામણીમાં અવશ્ય મોટો વધારો છે. એટલે કે 55 લાખથી લઈ અને 60 લાખ ટન મગફળી તો આપણા ગુજરાતમાં પાકશે એવું આપણા ખેડૂતોના ચર્ચાઓના જે કાંઈ આંકડાઓ સામે આવી રહ્યા છે એના આધારે પણ આપણે નક્કી કરી શકીએ. એની સામે દેશના બાકીના તમામ મગફળી ઉગાડતા ભાગો જે કોઈ છે દરેક જગ્યાએ વાવેતરનો આંકડો વધ્યો છે અને ઉત્પાદન પાક પરિસ્થિતિના કારણે એકંદર સારું આવવાની સંભાવના છે. એટલે બધું ગણી અને આપણે વિચારીએ તો કદાચ એકાદ કરોડ ટન કે એનાથી પણ આગળ નીકળી જાય આપણો ઉત્પાદનનો આંકડો આ વર્ષે મગફળીનો. આવી સંભાવનાઓ અને શક્યતાઓ આ સિઝન માટે છે. એટલે આપણે નિકાસ કરીએ 7 લાખ ટનની કે 7.5 લાખ ટનની તો પણ 10% જેટલી નિકાસ થવાની સંભાવના નથી અને 7થી 8% નિકાસ કોઈ પણ પેદાશની થાય, ખેતી પેદાશની, તો એની બહુ મોટી અસર બજારમાં આપણને જોવા ન મળી શકે. તો આ વર્ષે મગફળીની ઉપજનો આપણને ભાવો માટે મળનારો આધાર એટલે સરકારની ખરીદી, તો એમાં દમ નથી. બીજા ક્રમે વિદેશ વેપાર, તો એમાં પણ એટલો બધો દમ નથી કે એનાથી આપણા ભાવોમાં આપણને મોટો સુધારો કે મોટો વધારો મળવાની સંભાવનાઓ બને. સાથે ઉત્પાદનના આંકડાઓ જ્યારે થોડા વધારે પ્રમાણમાં વધી અને સામે આવવાની સંભાવના અને શક્યતાઓ છે, ત્યારે આપણી પાસેના મગફળીના પાકને આપણે આ વર્ષમાં આ દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જોવાનો, મૂલવવાનો છે અને એના જ આધારે આપણે નિર્ણય કરવાનો છે કે આપણે આપણો ઉત્પાદિત માલ સંગ્રહિત રાખવો, વેચતા રહેવો, અગર તો લાંબા સમય સુધી સંગ્રહિત રાખી અને કોઈ સારી ઘટના બજારમાં દાખલ થાય અને એના આધારે આપણને વિશેષ પ્રમાણમાં ભાવો કદાચ મળી શકે મિત્રો. પણ એકંદર બજારના હિસાબથી અને બજારના પાયાના જે કોઈ આધારો હોય એ આધારોના હિસાબથી વર્તમાન પરિસ્થિતિના ધોરણે આપણે વિચારીએ અને સમજીએ તો નજીકના સમયમાં બહુ મોટા ફેરફારની સંભાવનાઓ જ્યારે દેખાતી નથી, ત્યારે આપણા ઉત્પાદિત પાકને આપણે કેવી રીતે આગળના દિવસોમાં વેચવા કે સંગ્રહવા એનો નિર્ણય વ્યક્તિગત રીતે આ મુદ્દાઓના આધારે આપણે દરેક ખેડૂતે કરવો આજના સમયે જરૂરી થઈ ગયો છે મિત્રો. તો આજના દિવસે આપણા મગફળી જેવા સૌથી અગત્યના પાકની જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એ પ્રયાસ થશે. મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા આપ પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.